અહીંયા ઘણા દાડો ખેતરમાં જોયું નહીં, ત્યાં તો ઓટો મારવા હેડ્યો છું. અહીંયા વરસાદના લીધે તો આ નહીં. આ સરપંચ રોડ બનાવું તો સારું ના, પણ ખબર નહીં પડતી કે રોડ બનાવી દેવું પડે. હવે મને જલ્દી હેતમ જવા દે અને જોવું કે એરંડા ઉગાડ્યા તે ઉજ્યા કે નહીં. મને જલ્દી જવા દે. અહીંયા વાવેતર તો સારું થયું છે અને મારા એરંડા સારા ઉજ્યા. હું અને એટલે આ પેલો નાનો ભાઈ આવેલો લાગે, એને વાવેતર સારું કર્યું, મજૂરી મજૂરી. એ પણ આ મને અમે કોઈ મળતું નહીં બધા. મને ને આ જમીન વેચી મારવી પડશે. તે આમ ગાડી બાડી લાવીએ, પેલી સ્કોર્પિયો કે ચી કહેવાય, પેલી સ્કોર્પિયો કે એની ગાડી લાવીએ. ગામમાં આમ બાનો વટ પડવો જો કે ના બા ગાડી નાયા અને ગાડી નાઈને વટ પાડીએ. આ પછી કોક આણોને લઈ કોક મજૂરી કરું. પેલી વખત તો બેમાં કોઈને નહોતું થયું અને એક વખત તો મજૂરી કરું તે પ્રમાણે થયું છે. અને લેખત વાવવા દે, પેલી વખત વેચાઈ જ મારવાની જમીન અને પેલી ગાડી લાવી દેવાની. પણ આ કોમ કરશે કોણ? હા, અમારા આનંદભાઈ શું ને અહીંયા કોમ કરશે. મને આખા ફોન કરવા દે. હવે મને ફોન કરવા દે, હું કહીશું.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
અહીંયા આ આનંદભાઈ હું કામમાં પડ્યા હોય હું તે આખો આખો ફોન જ મારો તો ઉપાડતા નહીં.
આપકે દ્વારા ડાયલ.
હા, હવે મને પેલા જઈ લાગી લાગી પહોંચાવું અને કોઈક આમ લાલચ આલું ને તે એ માની જાય. ના કામ તો ડાયરેક્ટ કહેશે ને તો નહીં માને એ કામ.
મેં દિન તો થાચ્યો, બફારો મારો બે આવવા દેવો યાર, તો મેં આવે તો સારું, તાપ તો ઓછો થયો. આ તો બફારો કેટલો હોય, મેં આવે તો સારું હોય. હારું
હા
પાણી લેતા આવજે જજી ઘેરથી.
હા કાકા.
પાણી તો મંગાવી દીધું અને એટલે મોટા ભાઈ આવતા લાગે અને પાણી મંગાવી દીધું, વાંધો નહીં, એમાં ઊભો થવા દે. પરસેવો. એટલે મોટા ભાઈ આવતા લાગે. આ મોટા ભાઈ ચમ આયા તે હોય?
ઓવા હા, એમને આટલો હેતન જો આવીએ કે આ હા વાવે તો સારું કર્યું.
તે રાતનો દાડો અમે મતતા હોય એટલે
વાત સાચી, તમારી મહેનત એટલે ક્યાંય પડો.
અમારે એમ તો એરંડાને સારું થયું છે.
તો આ તો નેદોમાં વધારે ઉજ્યું, આ ગારમાં વધારે નહીં ઉજ્યું, એમાં વધારે ઉજ્યું.
વાત સાચી. આ મજૂર ને અમારે તો એરંડામાં કોઈ ગાળમાં અવશ્ય સારું મને તો સારી વાત છે, કોઈ થતું નહીં
તો મજૂર કરો તો મળે કે અમે રાતના દાડો મથે તાણા અમાર સારું થાય. તમે તો આખા ગામમાં રખડો, અમે બધાની પંચાયત કરવાની, પણ શું થાય?
ને.
એ તમે તો કદી આપવું નહીં.
અરે હાલો બે, હું તમને એક વાત કહેવા આવ્યો. બે હાલો.
પોણે આવે તાણ પોણે પીને વાત કરીએ.
હા, બે હાલો. એ ભગવાન, હા
હાલ હું તો થાચો ને યાદી ને યાદી કાલ.
વાત સાચી.
એટલે હાલ કેટલા રહ્યો?
આયો લ્યો પાણી.
કેટલી વાર કરી યાર. એટલે પીઓ.
હા, ને આ કેટલું ઠંડુ એ હતું, તમને હાનું ભાવ? હા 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 દોત.
ફ્રીજમાં લાવ્યો તે
એ યાર, આવું પીવાતું છે
તા ઉનાળામાં તો આવું જ જોવો કે.
ને. હું તમને એક વાત કહેવા આવ્યો તો, આપણે બે ફાયદા નહીં, કોઈ કહેવાનું નહીં આપણે તમારે નહીં.
હું હું કયો તા આડું ના કહું કયો.
કોણ આપણું કરવાનું ખબર?
હા, હું
આ જમીન ઉપર એક આપણે એક આમ લોન થોડીક લેવાની, લોન જેવું, એના ઉપર ગાડી છે, મને પેલી સ્કોર્પિયો શું કહેવાય, આ હા એની ગાડી લાવવાના આપણે બે.
સ્કોર્પિયો એ તો યાર પૈસા વાળા લાવું.
વિચારા નહીં, અત્યારે નવી સ્કીમ નીકળી છે ને. આ જો હું તમને કહું, આ પેલા ગામનો પેલો મંજુ નહીં, એ સ્કોર્પિયો લાવ્યો કે ના લાવ્યો?
ઓવા
એના ઉપર લાવ્યો. એને મને આ વાત કીધી.
આરો લોટો.
અને નાજી આ નાજી આ કોણ છોકરું છે
આ તો છોકરો હું આટલે એકદમ બેહી રહ્યો ને એટલે મારે ભેગું રમવા આવું.
એવું? અરે હું કે આપણે એ જમીન ઉપર લોન નહીં, સ્કોર્પિયો લાવી દે
બેજા લે ભાઈ, બેજા
એ આમાં એ આપણે જા કે આ જમીન ઉપર લોન નાઈ અને સ્કોર્પિયો લાવી દે, પછી લોને ભરી જાય ને આપણે સ્કોર્પિયો આવી જાઉં. હું કે હું
ચાલ.
એમાં તમારે આમ સહીઓ કરવી પડશે પણ
હની
આ જમીન ઉપર લોન લી એટલે.
તમે કોઈ અવળું ના કરો યાર, મને તો ખબર નહીં પડતી કોઈ.
અરે ના કરો, આ તો આપણે કરી દે. હું સ્કોર્પિયો લાવશું કીધું. હારું,
પેલો પેટ્રોલ બધા ના ખાઈ યાર.
આ ના ખાય પેટ્રોલ, તમે લો ટેન્શન ન હો, આપણે તો કરી જ જશું.
એક હપ્તો તમારે ભરવાનો, એક મારે ભરવાનો.
હા હા હાડો તા હું તમને મળું પછી
સારું,
કદાચ જો વાઈન નહીં મળું તો વાળામાં આવજો તમે.
એ તો વાળા વાળા વધનારું છે ને પ્રેશર ચા નાખવા એટલે આવ્યો તમારી હોટલમાં.
હા એ હા, હેડો હું હેડું તા.
સારું સારું, એ ટાઈમ
હાડો તા નેના ભાઈ, હું તમને પછી મનું.
એ હોતનાર હું આવ્યો તમારી વાળામાં આવ્યું એટલે.
હા હા હાડો તા હું જાઉં.
અને હું થોડા સીધા સાફ કરી દઉં, બધું વાળું ભરવાનું હોય તો.
હા
અને હું મને જવા દે એટલે હારું.
હા
હા, બધી વાળ સાફ કરી દઈએ.
હા, મને આનંદભાઈ ફોન કરવા દે જલ્દી, તે કોમ થઈ જાય. આ તો આને તો મેં મનાઈ નહીં દો, વાંધો નહીં આને તો. હવે ખાલી મારો સહયોગ કરાવવા બાકી, સહયોગ થઈ ગયો પછી તો તું કોણ ને હું કોણ. મને જલ્દી ત્યાં જઈને આનંદભાઈ ફોન કરું, મને હજી ત્યાં નીકળવા દે. અહીંયા મને હવે તાપ ના કરે ખાધ્યા દે. હા હા, ગરમી છે પણ છે. હવે આને ફોન લાવીને હેતરનો ઘેર નહીં ને પછી.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.